ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું jini dosa. તેના માટે મેં આ રીતે ચીઝ ખમણી કાઢ્યું છે, મરચું લીધું છે લાલ, શેઝવાન ચટણી, મીઠું સ્વાદ પ્રમાણે લઈશું, બટર લીધું છે, કેચઅપ લીધો છે, ટામેટાં, ગરમ મસાલો થોડો લીધો છે. આ રીતે વેજીટેબલ્સ મેં કટ કર્યા છે, કોબીજ, કેપ્સિકમ અને ડુંગળી, ધાણા લીધા છે. તમે જો વધારે તમારે વેજીટેબલ નાખવા હોય તો તમે એમાં એડ કરી શકો છો, જેમ કે બીટ છે, ગાજર છે, ટામેટાં છે. તમને જે વેજીટેબલ ભાવે તે તમે એડ કરી શકો છો અંદર. આ રીતે મેં ખીરું લીધું છે, ઢોસાનું જે ખીરું આપણે બનાવીએ છીએ તે ખીરું લીધું છે. આપણે જે ઢોસાનું જે ખીરું છે તેમાં થોડું આપણે મીઠું નાખીશું. આ રીતે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું આપણે. તેને આ રીતે મિક્સ કરી લઈશું. થોડું પાણી રેડીશું તેમાં. આપણે જે ઢોસાનું ખીરું કરીએ તેવું જ આપણે પાતળું એકદમ કરી દેવાનું છે આ રીતે. જો આ રીતે તો આપણે સૌથી પહેલાં તવો લઈ લીધો છે આ રીતે. હવે તેમાં આપણે જે ઢોસાનું ખીરું એ કર્યું છે તે આ રીતે પાથરી દઈશું અંદર. આ રીતે બને ત્યાં સુધી આ રીતે તેને પાતળું કરી દેવાનું છે આપણે. હવે જો આ રીતે જે કોરું થોડું થઈ જાય, પરપોટા જે થતાં બંધ થઈ જાય, આ રીતે ડિઝાઇન થોડી પડી જાય એટલે આપણે તેમાં થોડી બટર લગાવી દઈશું. આ રીતે બટર લગાવી દેવાનું. બટર લગાવ્યા પછી આપણે ટામેટાં કેચઅપ લગાવીશું આ રીતે. હવે આપણે શેઝવાન ચટણી લગાવીશું. શેઝવાન ચટણી લગાવ્યા પછી આપણે જે વેજીટેબલ જે કટ કર્યા છે તે અંદર આ રીતે આપણે મૂકી દઈશું. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે આ રીતે. આપણે બધા વેજીટેબલ્સ ઉપર ભભરાવી દીધા છે. હવે તેમાં થોડી આપણે કોથમીર ભભરાવીશું આ રીતે, ધાણા લીલા. હવે તેમાં આપણે ગરમ મસાલો થોડો નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, હવે તેને આપણે થોડી વાર માટે થવા દઈશું. આપણે થોડું જો આ રીતે ક્રિસ્પી સાઈડમાં થઈ જાય પછી તેને આ રીતે મિક્સ કરી લઈશું પોલા હાથે. બધો મસાલો જે આપણે નાખ્યો છે તે અંદર આ રીતે મિક્સ કરી લેવાનો છે. તે મિક્સ કર્યા પછી તેને આ રીતે ફેલાવી દેવાનું પાછું ફરી. હવે આપણે તેમાં ચીઝ નાખીશું ઉપરથી. હવે તેને નીચેથી આપણે ક્રિસ્પી થવા દઈશું. જ્યાં સુધી બ્રાઉન રંગનું ના થાય ત્યાં સુધી તેને આપણે ચડવા દઈશું. આપણો ઢોસો આ રીતે બનીને રેડી થઈ ગયો છે. આ રીતે બ્રાઉન રંગનો થોડો ક્રિસ્પીને એવો થઈ જાય સાઈડમાંથી, એટલે તેને આપણે હવે એક ડીશમાં કાઢી લઈશું. આ રીતે એક ડીશમાં કાઢી લેવાનો છે તેને અલગથી. આપણે આ રીતે કટરથી કટ કરી લઈશું. જો આ રીતે કટ કરી દેવાના. રીતે કટ કરી દીધો છે. હવે તેને આપણે આ રીતે રોલ કરી દેવાનો છે. જો આ રીતે રોલ કરી દેવાના છે આપણે. તેવી રીતે આપણે બધા રોલ કરી દઈએ. તો આ રીતે આપણે રોલ વાર દીધા છે બધા. હવે તેને આપણે સર્વ કરીશું. જો આ રીતે આપણે સર્વ કરી દીધા છે. ઉપરથી ચીઝ ને ધાણા ઉપરથી ગાર્નિશ કર્યા છે. તેને શેજવાન ચટણી સાથે સર્વ કર્યા છે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.